નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે 2026માં આ 6 જે અગત્યની ઘટના બનવાની છે તે વિશે વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. આ 6 ઘટના એવી છે કે તમારા જન્મ ગ્રહો સાથે ખાસ કરીને ગોચરના ગ્રહોની સ્થિતિ જાણી અને આપણે ચર્ચા કરશું. ગોચર ગ્રહોમાં બૃહસ્પતિ, શનિ, રાહુ અને કેતુ જે વિશેષ ફળ આપે છે, જે સાવધાનીની પણ ચર્ચા કરશું, લાભની પણ ચર્ચા કરશું અને કયા ઉપાયથી એક ગ્રહોની શુભતા વધે તેની પણ વિશેષ ચર્ચા કરશું. સૌથી પહેલા ગ્રહોની સ્થિતિ જાણીએ તો કર્ક રાશિના જાતકો માટે પેલા જે 5 માસ છે તેમની અંદર જે બૃહસ્પતિ છે માર્ગી અને વક્રી બંને સ્થિતિનું સર્જન થશે. બૃહસ્પતિ છે તમારી રાશિ પ્રમાણે 12મા ભાવમાં છે અત્યારના વર્તમાન સમય પ્રમાણે. સાથે શનિ ભગવાન છે એ તમારા 9મા ભાવમાં છે. રાહુ છે એ આપના અષ્ટમ ભાવમાં છે. કેતુ છે એ આપના દ્વિતીય ભાવમાં છે. અને ખાસ કરીને જે ચર્ચા આપણે આગળ વધારીએ તો બૃહસ્પતિ છે 11 માર્ચ પછી રાશિ પરિવર્તન કરશે. તો તમારા જીવનમાં શું પરિવર્તન આવી શકે? તો હાલની સ્થિતિના 11 માર્ચ અને 2 જૂન સુધીની પેલા સ્થિતિ જાણીએ તો બૃહસ્પતિ છે એ 12મા ભાવમાં છે. 12મો ભાવ છે વ્યયનો પણ માનવામાં આવે છે, વિદેશનો પણ માનવામાં આવે છે. તો વિદેશથી આપના જે પણ લગતા કાર્યો હશે, આ પેલી ઘટનાની વાત કરું છું મિત્રો, વિદેશથી કોઈ પણ પ્રકારનું આપનું કાર્ય હોય, જેમ કે વિદેશ જવાની આપની જે ઈચ્છા હોય અથવા વિદેશમાં આપને પ્રવાસ કરવાની ઈચ્છા હોય, વિદેશમાં આપને બિઝનેસ કરવાની ઈચ્છા હોય, તો વિદેશની અંદર આપ જોબ કરવાની જે ઈચ્છા હોય એ પરિપૂર્ણ થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિદેશથી જે કાર્યો આપના કરવાના છે એમાં બૃહસ્પતિ આપની ઉપર કૃપા કરશે તેમ પણ કહી શકાય. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જન્મ ગ્રહો છે એની સ્થિતિ પણ જાણી લેવી જોઈએ. ઘણી વખત ગોચરના ગ્રહોની સ્થિતિ સારી હોય પણ જન્મ ગ્રહોની સ્થિતિ સારી ના હોય તો એ પરિણામ મળતું નથી. અશુભ પરિણામ પણ મળે અને શુભ પરિણામ પણ મળે. એટલે જન્મ ગ્રહો જાણવા જરૂરી છે. બૃહસ્પતિ જો તમારી જન્મ કુંડલીમાં ઉચ્ચ રાશિમાં હોય, સ્વરાશિમાં હોય, શુભ યોગ નિર્માણ કરતા હોય અને બૃહસ્પતિની જે વર્તમાન સ્થિતિની ચર્ચા કરીએ છીએ એમાં ખૂબ સારું પરિણામ આપી શકે છે. પણ તમારી જન્મ કુંડલીમાં ગુરુની સ્થિતિ સારી ના હોય રાહુ સાથે હોય, કેતુ સાથે હોય તો અશુભ પરિણામ પણ આવી શકે. અથવા ગુરુની સ્થિતિમાં અંશકળા ઓછી હોય, નીચસ્થ હોય તો પણ પરિણામ પરિવર્તન કરી શકે છે. એટલે જન્મના ગ્રહો પણ જોવા ખૂબ જરૂરી હોય છે. જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ અને ગોચર ગ્રહોની સ્થિતિ પ્રમાણે કરીએ છીએ, એટલે ખાસ કરીને જાણવું જરૂરી છે. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓના અમને કોલ આવે છે. એક કોલમાં એક જ વાત કરે છે કે આ રાશિ અમારી છે. મિત્રો, જન્મ કુંડળીમાં રાશિ છે એક પાર્ટ છે. બીજા ગ્રહોની સ્થિતિ પણ આપણા જીવનમાં શુભ અને અશુભ પરિણામ આપે છે. એટલે જન્મ કુંડળી જોઈએ પછી તમને કહી શકીએ. અને જન્મ કુંડળી આપને જો તમારા ગ્રહોની સ્થિતિ કઈ રીતે છે જાણવું હોય તો નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. સાથે આપનું નામ, જન્મકુંડળી બતાવવા માટેના જે પદ્ધતિ છે, જેમાં આપનું નામ સંપૂર્ણ લખી, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ લખીને મોકલશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલશો એટલે આપને સમય દેવામાં આવશે, એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે અને આપની કુંડળી વિશે ચર્ચા કરવામાં આવશે. ડાયરેક્ટ કોલ કરે અમારી રાશિ આ છે તો કોઈ વ્યક્તિ તૈયાર હોતું નથી. એપોઇન્ટમેન્ટ લ્યો, આપના વિશે જાણો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરી છે આગળ પણ કહી ગયો છું, ચંદ્ર રાશિ છે એ તમારી રાશિ પ્રમાણે એ અસર કરે છે. ઘણાના નામ હુલામણા અલગ અલગ હોય, રાશિ બીજી હોય તો હુલામણા નામથી રાશિ નક્કી ન થાય. તમારી જન્મ કુંડલીમાં જે ચંદ્ર રાશિ હોય એના ઉપર અમે દરેક ચર્ચા કરીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને બીજી ઘટનાની. તો બીજી ઘટના એવી બનવા જઈ રહી છે કે તમારા જીવનની અંદર સંતાન સુખની, ખાસ કરીને સંતાન થવામાં વિલંબ થતો હોય, સંતાનની ઈચ્છા રાખતા હોય, પણ જે સમય છે એ પેલા સમય કહી ગયો છો કે એ ખાસ કરીને આવી રહ્યો છે. આપની સંતાનની ઈચ્છા પૂર્ણ થાય એનો સારો સમય તો કે 11 માર્ચ થી લઈ અને 2 જૂન સુધીનો સમય તમારા માટે ઉત્તમ કહી શકાય. સાથે સંતાનમાં વાદ વિવાદ થતા હોય, ઝઘડા થતા હોય તો એ પણ દૂર થશે એવા સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે કે સંતાનનું સુખ મળશે. આ બીજી ઘટના તમારા જીવનમાં બનશે. મિત્રો, જે પણ ચર્ચા કરી છે કર્ક રાશિની કરી છે, તો કર્ક રાશિના બધા વ્યક્તિને આવું ન બને.
જેમાંથી 10, 20, 25 પસંદ છે એને પરિવર્તન આવી શકે, આવું બધું ન બનતું હોય તો એ પણ વાત યાદ રાખવી જરૂરી છે. મિત્રો, હવે ત્રીજી ઘટના ની તમારી સમક્ષ બે ઘટના તો રાખી છે, હજી ચાર ઘટનાની ચર્ચા કરવાની છે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. ત્રીજી ઘટના મિત્રો છે એ શનિની છે. શનિ છે એ આપના નવમા ભાવમાં છે. તો સૌથી પહેલા તો નવમો ભાવ છે ભાગ્યનો છે, નવમો ભાવ છે પિતાનો છે, ધર્મનો છે. શનિ ભગવાન ત્યાં બિરાજિત છે અને કર્ક રાશિના જાતકો માટે 2026માં કોઈ પણ પ્રકારની પનોતીનો સમય નથી, બહુ સારું છે. હવે આપ જે મહેનત પેલા કરતા હતા પણ પરિણામ શૂન્ય હતું, એટલે કે જે પરિણામની ઈચ્છા હતી એ પરિણામ મળતું ન હતું, પણ 2026માં આપણું ભાગ્ય ઉદિત થશે. આપ જે ભાગ્યની મહેનત કરતા હતા એનું પરિણામ હવે દેખાશે. પિતા તરફથી જે મનભેદ મતભેદ એ થતા હતા એ દૂર થશે. આધ્યાત્મિક તમે બનશો, ભક્તિવાન બનશો અને આધ્યાત્મિકના કાર્ય કરશો, જેનાથી આપના સમાજમાં આપનું માન સન્માન વધશે, આપની કીર્તિનો વધારો થશે અને આપના જીવનમાં પરિવર્તન આવશે. મિત્રો, હવે ચોથી ઘટના જોઈએ તો એ પણ ખાસ કરીને ગુરુને લગતી છે. ગુરુ ભગવાન રાશિ પરિવર્તન કરશે. ગુરુ ભગવાન રાશિ પરિવર્તન કરશે એટલે તમારી જ રાશિમાં આવશે, કર્ક રાશિમાં આવશે, ઉચ્ચ રાશિમાં આવશે. અને આ જે ઘટના છે ખાસ કરીને મારા વિદ્યાર્થી બંધુઓ માટે છે. શા માટે? બૃહસ્પતિ પ્રથમ ભાવમાં આવે અને બૃહસ્પતિની ખાસ કરીને પંચમ દ્રષ્ટિ પડે, સપ્તમ અને નવમ દ્રષ્ટિ પડે. તો પંચમ દ્રષ્ટિને જોઈએ તો વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ સારો સમય આવી રહ્યો છે. એ સમયની અંદર આપના જે મહેનત કરી રહ્યા હતા એ પરિણામ દેખાશે. ઘણા વિદ્યાર્થી એવા છે જેના પરિણામની અંદર ખૂબ મહેનત કરી પણ જે પરિણામ આવવું જોઈએ પરિણામ આવતું ન હતું, એ પરિણામ આવશે. સાથે આપને ઉચ્ચ શિક્ષા માટે જે વિદ્યાભ્યાસ આગળ વધારવાની ઈચ્છા છે તે પણ અવશ્ય વધશે. અને આપ કોઈ સ્કૂલ હોય, કોલેજ હોય અથવા આપ જે અભ્યાસ કરી રહ્યા છો અભ્યાસમાં કોઈને ખાસ કરીને આગળ વકીલાત કરવી હોય, એન્જિનિયરનો આગળ ભણવું હોય અથવા આપ કોઈ બીજા એજ્યુકેશનની ઈચ્છા હોય તો આ સમયમાં પરિવર્તન કરવાનો સારો સમય છે. એ સમયમાં પરિવર્તન કરશો તો પરિણામ સારું દેખાશે. કોઈ ડિગ્રી માટે આપ ખૂબ મહેનત કરી છે, પણ એ ડિગ્રીની જે પદ મળવું જોઈએ એ પદ મળતું પેલા વાર લાગતી હતી અથવા ન મળતું હતું, તો એ પદની અધિકારી હવે બનશો. આ આપના જીવનમાં બનશે. હવે મિત્રો વાત કરીએ પાંચમી ઘટનાની. પાંચમી ઘટના એ રાહુ દ્વારા થશે. રાહુ અષ્ટમ ભાવમાં છે. અષ્ટમ ભાવ છે એ રહસ્યનો છે, સાથે દુર્ઘટનાનો છે. રાહુ અષ્ટમ ભાવમાં આવવાથી દુર્ઘટનાની સાવધાની રાખવી. મિત્રો, જેમ સકારાત્મક આપણા જીવનમાં પ્રભાવ પડે ને તેમ નકારાત્મક પ્રભાવ પણ અવશ્ય પડે છે. આ સાવધાનીનો સમય છે. જ્યોતિષનું કામ છે સાવધાન કરવા. આપ ગાડી ફાસ્ટ ચલાવતા હો તો તેનાથી સાવધાન થઈ જાજો. અષ્ટમ ભાવમાં રાહુ હોવાથી દુર્ઘટના બની શકે છે. આપ પડવાના અથવા આપ એક્સિડન્ટના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. તો આપ જેટલી સાવધાની રાખશો તેટલા આપ બચી જશો, એ નુકસાનથી પણ બચી જશો. સાથે વિવાદમાં ન પડવું જોઈએ. કોઈ પણ વ્યક્તિના આપણા મિત્રો હોય, સગા સંબંધી હોય, તેના વિવાદમાં પડશો તે તમારા પરિણામ ખૂબ જ અશુભ આવી શકે છે. સાથે વિજ્ઞાનની કોઈ સંશોધનનું કાર્ય કરી રહ્યા છો તો અષ્ટમ ભાવમાં રાહુ છે, એમાં આપને આગળ વધારશે. પછી કોઈ પણ ટેકનિકલ ક્ષેત્રમાં હો, કોમ્પ્યુટર ક્ષેત્રમાં હો, તો એમાં આપ સંશોધનનું કાર્ય કરો છો તેમાં આગળ જરૂર વધશો અને એ તમારા માટે લાભકારક બની શકે છે. મિત્રો, હવે છેલ્લી ઘટનાની ચર્ચા કરીએ. આપના જીવનમાં અવશ્ય બનશે. તો જ્યારે પણ ગુરુ રાશિ પરિવર્તન કરશે એટલે એ ગુરુની સપ્તમ દ્રષ્ટિ પણ પડશે. અને એ ક્યારે બનશે? તો કે 2 જૂનથી. એટલે લગ્નના યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. 2 જૂનથી ખૂબ સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. જે પાત્રની શોધ કરી રહ્યા હતા એ પાત્ર આપને 2 જૂનથી ખૂબ સારું પાત્ર મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. ભાગીદારીમાં જે નુકસાન થઈ રહ્યું હતું તેમાં પણ લાભ થશે. મિત્રો, હવે વાત કરીએ ઉપાયની. આપણે શું ઉપાય કરવા જોઈએ જેનાથી ગ્રહોની શુભતા વધે? પ્રતિ દિવસ શંકર ભગવાનના મંદિર જવું, દૂધનો અભિષેક કરવો, ત્યાં બેસી ઓમ નમઃ શિવાય આ મંત્રની 2 માળા કરવી. સોમવારના દિવસે ખાસ કરીને સફેદ વસ્તુનું દાન કરવું. તમારી જન્મકુંડલી બતાવી અને ચંદ્રનું રત્ન એટલે મોતી પંચાંગ કર્મ કરીને ધારણ કરવું. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.